સાયબર ઠગાઈના કાવતરાનો પર્દાફાશ થયો છે. સુરત શહેરના યુવકોએ કમિશન માટે પોતાના સહિત અનેક એકાઉન્ટ ભાડે આપી દેશભરના લોકોને સાયબર ફ્રોડમાં ફસાવ્યા છે. શહેરના એક બીબીએ કોલેજિયનને સાયબર ક્રાઇમ સેલે પકડી પાડ્યો છે. પોલીસે મોટો રેકેટનો પર્દાફાશ કર્યો છે.
સુરત શહેરમાં સાયબર ઠગાઈ માટે નકલી દસ્તાવેજો વડે કરંટ બેંક ખાતા ખોલાવવાના ગેરકાયદેસર રેકેટનો પર્દાફાશ થયો છે. શહેરના મોટા વરાછા વિસ્તારમાંથી શહેર સાયબર ક્રાઇમ સેલે મોડા સમયથી નાસતા ફરતા આરોપી જીલ ઠક્કરને દબોચી પાડ્યો છે, જે બીબીએમાં અભ્યાસ કરે છે. આરોપી દ્વારા પોતાનું બેંક ખાતું અને અન્ય લોકોના ખાતાઓ સાયબર ઠગોથી કમિશનના ધંધે ભાડે આપવાનું કબૂલ કરાયું છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી શરૂ થયેલ આ સંગઠિત કાવતરામાં આરોપીએ જુદી જુદી બોગસ પેઢીઓના નામે નકલી દસ્તાવેજો દ્વારા બેંકોમાં કરંટ ખાતાઓ ખોલાવ્યા હતા. આરોપીઓ ઇન્ટરનેટ દ્વારા લોકોને ઠગવા માટે આ ખાતાઓનો ઉપયોગ કરતા હતા અને દરેક એકાઉન્ટ દીઠ જુદી જુદી રકમના કમિશન લેવામાં આવ્યા હતા. મોટા વરાછા વિસ્તારની મેરિડિયન બિઝનેસ સેન્ટરમાં આવેલી ઓફિસ નંબર એકસો સોળમાંથી પોલીસે આરોપી જીલ ઠક્કરને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી મોબાઈલ ફોન, અલગ અલગ બેંકોના ડેબિટ કાર્ડ, ચેકબુકો સહિત રૂપિયા એક લાખના મુદ્દામાલની જપ્તી કરવામાં આવી છે. આ કેસમાં પોલીસે અગાઉ આઠ અન્ય આરોપીઓની ધરપકડ કરી હતી, જે લોકો પાસેથી કમિશન ઉપર બેંક એકાઉન્ટ મેળવતા હતા અને કંપનીઓના નામે ખોલાવેલા ખાતાઓનો સાયબર ફ્રોડમાં ઉપયોગ કરતા હતા.
પોલીસ કમિશનર સર, સુરત શહેર દ્વારા અ, સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરમાં ચાલતા મ્યુલ અકાઉન્ટ્સના જે ઇલીગલ બિઝનેસ છે એની ઉપર સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અંતર્ગત ગત વર્ષમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા એમબીસી ટાવર, મોટા વરાછા, લજામણી ચોક પાસે એકસો સોળ નંબરની ઓફિસમાં બાતમી આધારે રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન એક લાખ રૂપિયા કેશ ઉપરાંત અ, બેંક કીટને લગતી સામગ્રી, ડેબિટ કાર્ડ, પાસબુક્સ, ચેકબુક અ, જે અલગ અલગ કરંટ બેંક એકાઉન્ટ્સના હતા એ મળી આવેલ હતા. જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ગુનો નોંધવા નોંધીને જે હાજર ઈસમો હતા એમની ધરપકડ કરવામાં આવી હતી અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય ઈસમોની પણ ધરપકડ કરવામાં આવી, અ, જે અંતર્ગત કુલ આ ગુનાની અંદર આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી, જેમાં નરેશ ખૂંટ, અ, નરેશ ધડુક અને રજની ખૂંટ આ જે મુખ્ય સૂત્રધારો છે તે અન્ય અ, પોતાના સાથીદારો સાથે મળીને અલગ અલગ બેંકોમાં ખોટા અ, અ, જે bank account, current bank account છે એ ખોટી દુકાનોને એમ ઊભી કરીને બનાવડાવતા હતા. આ રો આ ગુનાની અંદર એક આરોપી અ, જે નરેશ ધડુકના કહેવા પ્રમાણે કામ કરતો હતો અને એકાઉન્ટ્સ પૂરા પાડતો હતો, જ- છતાં તથા નરેશ દ્વારા પૂરા પાડવામાં આવેલ જે એકાઉન્ટ્સ છે એ જ્યાં પહોંચાડવાના હોય તે પહોંચાડવાની વગેરે પ્રવૃત્તિ કરતો હતો, એવા આરોપી જીલ ઉનડકટની ધરપકડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે.
આરોપી જીલ ઠક્કરને કોર્ટમાં રજૂ કરીને ચાર દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પોલીસે વધુ સંપર્કિત આરોપીઓ, એકાઉન્ટ ધારકો અને સાયબર ગુનાની લિંક શોધવાની કાર્યવાહી શરૂ કરી છે. અધિકારીઓ અનુસાર આ રેકેટના માથાભારે સભ્યો સામે કડક કાયદેસરના પગલાં લેવામાં આવશે.